Chotila ખાતે મનહરપાર્ક સોસાયટીમાં જ્યાં કોઈ મકાન ન હોવા છતાં સીસી રોડ બની રહ્યો છે તેવા ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. ભાજપના નેતાની જમીન હોવાથી ત્યાં સીસી રોડ બની રહ્યા છે તેવા આક્ષેપો કરાયા હતા. તેમજ રોડને નડતરરૂપ ન હોવા છતાં વૃક્ષો કપાઈ રહ્યા છે તેવું જણાવાયું હતું.
હાલ આપણે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતાગીરીમાં શહેરી, ગ્રામ્ય અને વિસ્તારોની વાત કરી રહ્યા છીએ, ત્યારે આજે ચોટીલા વિસ્તારની અંદર જે મેઇન રોડ છે, જૂના બસ સ્ટેન્ડથી છેક પંપ સુધીનો, તે જૂનો રોડ હતો સિમેન્ટ કોન્ક્રીટનો અને લોખંડ પાથરીને બનાવેલો, એ તોડી અને એની જગ્યાએ જે નવો રસ્તો બનાવ્યો, હજી છ મહિના પહેલાં બનેલો છે. અત્યારે એ રસ્તાની અંદર અસંખ્ય ખાડાઓ અને ચાલી ન શકાય એવા થોડો વરસાદ આવવાથી પાણી ભરાય છે અને આ પાણી ભરાવાના કારણે માણસો ત્યાં ચાલી શકતા નથી, માણસોને અસહ્ય પરેશાની થાય છે અને એનો ભોગ બનવું પડે છે. એવી જ રીતે જ્યારથી ચોટીલા વિસ્તારની અંદર જ્યાં હાલની આ બોડી છે એ લોકો કામ કરી રહ્યા છે. ચોટીલાના એવા ઘણા બધા વિસ્તાર છે જ્યાં રોડની જરૂર છે, પરંતુ હાલમાં અત્યારે ભાજપના નેતા મનહર પાર્કના અંદર જેના પ્લોટ છે એ જગ્યાએ જ્યાં કોઈ મકાન નથી ત્યાં રાજકીય નેતાને લાભ આપવા માટે બિલ્ડરોને પોતાના મકાન વેચ વેચાઈ જાય એવા માટે લાભ ખાટવા માટે થઈને હાલની નગરપાલિકામાંથી રોડ બનાવવામાં આવી રહ્યો છે. તો આ રોડની ખરેખર જરૂર ગામની અંદર છે, પણ ગામની અંદર નહીં બનાવ બનાવતા આવી ગામના છેવાડાના સ્થળે જ્યાં ખુલ્લા પ્લોટ પડેલા, જ્યાં કોઈ જગ્યા કાંઈ કાંઈ છે નહીં, એવી જગ્યાએ બનાવવામાં આવી રહ્યા છે. તો આ ખરેખર શું છે એમ? એવી જ રીતે હાલમાં જે આપણા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેટલા અસંખ્ય વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, એની ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલમાં જે જગ્યાએ રોડ બને છે એ જગ્યા ઉપર વૃક્ષોનું અસંખ્ય વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે. તેમ છતાં આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો આવું ને આવું ચાલતું રહેશે જો આ સરકારની અંદર, તો આનો મિનિંગ શું? જો આ જો આ ખરેખર આ સ્થિતિ જોવામાં આવે તો આપણે બધા અત્યારે હાલમાં પર્યાવરણથી ચિંતિત છીએ, પર્યાવરણના વિકાસની વાત કરીએ છીએ, તો આ જે કહેવાતા પર્યાવરણ પ્રેમીઓ છે એ અત્યારે ક્યાં સંતાઈ ગયા છે અથવા ક્યાં ગયા છે? કેમ આની સામે કોઈ કાર્યવાહી કરતું નથી? ખરેખર જો જોવામાં આવે તો હાલનું આ જે વૃક્ષ છેદન થઈ રહ્યું છે, ખરેખર કોણ કરે છે? આ લાકડું કોણ કાપે છે? કોના કહેવાથી કાપે છે? અને આ લાકડું ક્યાં જાય છે? ખરેખર આ લાકડું કોઈ સેવાકીય સંસ્થામાં જાય છે, સ્મશાનમાં જાય છે, કે ખરેખર કોઈ જગ્યાએ કોઈ વેચાણ વેચાણ કરે છે?
ચોટીલા નગરપાલિકાનો વહીવટ છેલ્લા બે ત્રણ વર્ષથી કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એ પ્રકારે વહીવટ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને પ્રાઇવેટ બિલ્ડર એવા લોકોની સોસાયટીની આજની અંદર આજની તારીખે નગરપાલિકા સરસ મજાના સીસી રોડ બનાવી રહી છે. જે જગ્યાએ એક પણ મકાન જ નથી એવી જગ્યાએ અત્યારે રોડ બનાવવાની કામગીરી ચાલે છે. જ્યારે એની સામે થાન રોડ સર્કલ ઉપર સુખનાથ મહાદેવ મંદિરની બાજુમાં કેટલા સમયથી કેટલા મોટા ખાડાઓ પડેલા છે, એ રિપેર થઈ રહ્યા નથી. વોર્ડ નંબર છ, વોર્ડ નંબર એક, વોર્ડ નંબર ચાર, આ બધા વિસ્તારો એવા છે કે જે ખરેખર જરૂરિયાતવાળા વિસ્તારો છે. એ વિસ્તારની અંદર રસ્તાના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો એ હલ કરવાના બદલે નગરપાલિકાના શાસકો પેલા તળાવના બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચાર કરીને પૈસા બનાવવામાં પડ્યા છે. આવી પ્રાઇવેટ સોસાયટીઓના રોડ રસ્તા બનાવી અને બિલ્ડરો પાસેથી લાભ લઈ રહ્યા છે અને કોઈને કોઈ રીતે આર્થિક લાભ મેળવવાની લાઈમાં સમગ્ર ચોટીલાની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના ચાવવાના અને દેખાડવાના દાંત હંમેશા અલગ હોય છે. એક બાજુ એક પેડ માં કે નામ એવા કાર્યક્રમો કરીને દેખાવો કરે છે અને બીજી બાજુ એ લોકોની પ્રાઇવેટ જે સોસાયટીઓ છે એની અંદર મેં સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું છે કે એની અંદર એક સાથે સેંકડો વૃક્ષો છે એ મૂળમાંથી કાપીને દૂર કર્યા, માત્ર એટલા માટે કે ત્યાં એ લોકોને સીસી રોડ બનાવવો છે. મનહરપાર્ક Chotila, મારી પાસે જે મેસેજ છે એ પ્રમાણે મનહરપાર્ક સોસાયટીની આ ઘટના છે. વિપક્ષ તરીકે લોકોમાં જાગૃતિ આવે એવો પ્રયત્ન કરી શકીએ. ખરેખર આ લડાઈ વિપક્ષની હોવા કરતાં ચોટીલાની જનતાની લડાઈ છે. દરેક નાગરિક ટેક્સ જે ભરે છે એ ટેક્સના પૈસામાંથી એની સામે સુવિધા મેળવવા માટે હકદાર છે. એના બદલે સામાન્ય નાગરિકની સુવિધાના પૈસા એ ક્યાંક ને ક્યાંક શાસકોના ખિસ્સામાં જઈ રહ્યા છે. તો આ બાબત દરેક નાગરિકે સમજવી જોઈએ. ડરના માહોલમાંથી બહાર નીકળવું જોઈએ. ચોટીલાની અંદર વેપારી વર્ગ હોય, નાના માણસો હોય, એક પ્રકારનો ડરનો માહોલ છે કે આપણને શાંતિથી ધંધો નહીં કરવા દે, આપણું કામગીરી નહીં કરવા દે. કોઈએ કશાથી ફાટી પડવાની જરૂર નથી, કોઈ કશું કરી શકે એમ નથી. સામાન્ય નાગરિક ક્યારેય કશું ખોટું કરતો હોતો નથી જેટલું પદાધિકારીઓ કરે છે.